માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, વ્યથા વેદના અને વલોપાત ક્યારે થાય છે? એ સાલું સર્વ સંઘર્ષ કરીએ છીએ અને આખું જીવન નીચોવી નાખીએ છીએ, કંઈક મેળવી દઈએ છીએ, છતાં બે શબ્દ જ્યારે એક ખૂબ સારું કર્યું એવા સાંભળવા નથી મળતા ને, તો એ સાલી વ્યથા વેદના અને વલોપાત ખૂબ થાય છે. મિત્રો, વેદના જીવનની અંદર ઉદ્ભવે છે ને ત્યારે અંગે અંગમાં આગ લગાડે છે. આ આગની અંદર એવો માણસ જલે છે ને, જાણે હાઈ બીપી થઈ જીવ નીકળી જશે એવું થાય છે, પરંતુ નીકળતું નથી. વેદના એટલી આપે છે ને કે કોઈ સીમા નહીં, છતાં માણસ વલોપાત કર્યા સિવાય કશું સાંપડતું નથી. આવું આવું જ્યારે મિત્રો થાય છે ને, ત્યારે ખરેખર તમે સાચું જુઓ ને તો આ વ્યથા વેદના અને વલોપાત આપનારું બીજું કોઈ પારકું નથી હોતું, પોતીકો જ હોય છે. અને ભીતરની અંદરથી જ્યારે પોતીકો આવું કરે છે ને, ત્યારે હાહાકાર નીકળી જાય છે, ખૂબ વેદના થાય છે, વલોપાત થાય છે. સાલું નથી કોઈને કહેવાતું, નથી સેવાતું, નથી રહેવાતું. તમે કોઈ પણ ચક્કર કાટો ને ત્યાંથી નિરાશ થાવ છો. કંઈ પણ તમે કરવા માંગતા હોય ને તો કોઈ પણ તમારી પરેશાની વગર, કોઈ જાતની કોઈને કંઈ પણ જાતની પરેશાની વગર તમને પીડા પહોંચાડે છે. આના પેટાળની અંદર મિત્રો તમે જુઓ ને તો પોતીકું જ પેલા હોય છે.
ખબર નથી પડતી સાલું કે આખીર આમાં એને મળવાનું છે શું? પરંતુ જીવનની અંદર તમે ડોકિયું કાઢો ને તો વગર લેવા દેવા વગરનું આ વેદના, આ વલોપાત પોતી કાચ કરાવે છે. જેને તમે ખૂબ ખૂબ આગળ મોકલો છો ને, એ જ માણસ તમને પછાડે છે, એ જ માણસ તમારો વિરોધી બને છે. ત્યારે સાલું એવું થાય છે કે એવી આપણે શું ઉણપ રાખી છે હજી આને સાચવવામાં, આને સંભાળવામાં આપણે એવી સાલી શું ઉણપ રાખી છે કે વગર લેવા દેવાનો આપણને આ પીડા પહોંચાડે છે. ત્યારે ખરેખર મગજની અંદર થાય કે વ્યથા, વેદના અને વલોપાત કોઈ બહારનું નહીં, પોતી કુજ આપે છે. આના માટે મિત્રો આપણે પેટાળની અંદર જઈએ ને તો કોઈ પણ વસ્તુ તમે ક્યાંય પણ માર્કિંગ કરો ને તો જે કંઈ પણ સમસ્યા સર્જાય છે ને, કંઈ પણ તમને દુઃખ પીડા પહોંચે છે ને, વગર જોતી પહોંચે છે ને, એ ઉદ્ભવવાનું કારણ અને એને પ્રેરક બળ આપતું હોય તો સાલું પોતીકું જ હોય છે. માણસ આખીર કઈ રીતની પ્રગતિ કરવા માંગે છે ને એ ખબર નથી, પરંતુ તમે કોઈ પણ માણસના સાથે રહી હળી મળી અને કામ કરતા હોય અને તમે તમારું જીવનનું નિવારણ કરતા હોય, છતાં જ્યારે તમે કોઈ પણ રીતે આગળ વધી રહ્યા હોય ને ત્યારે મનમાં એ કણાની જેમ કેમ ખટકે છે?
આખીર એવું તે શું ખરાબ કર્યું હશે, એવો જ્યારે મનમાં વિચાર આવે છે ને, ત્યારે એના મનોમંથનમાં ખૂબ મનોમંથન કરીએ ને ત્યારે સાલું પોતી કૂજ હોય છે. આમ મિત્રો, જીવનની અંદર વ્યથા, વેદના અને પીડા પોતી કૂચ પહોંચાડે છે. અરે, માણસની જિંદગી ક્ષણિક છે એ બધી ખબર છે, બધું સમજે છે, જાણે છે. એક મગની બે ફાડ હોય છે, છતાં હળીમળી સાથે રહેવાની વાતો થાય છે, પ્રેમથી ભેટે છે, એકદમ મળે છે, ગળે વળગે છે, પણ સાલું અંતર ખૂબ દૂર હોય છે. માણસ પોતીકો સમજે છે, જાણે છે, પણ અપનાવી નથી શકતો. ઘણી વખત બેઠો હોય અને વિચારું ને ત્યારે ખરેખર મને વિચાર આવે છે કે ભગવાને એવું તે માણસની અંદર શું નાખ્યું છે કે માણસ માણસ પ્રત્યે માણસ કહે છે શું અને વર્તન પણ વિચિત્ર કરે છે. માણસ આખીર ક્યાંથી આવ્યો એ ખબર નથી, ક્યાં જવાનું છે એ પણ જાણતો નથી, છતાં મારું મારું કરીને કેમ મરે છે? માણસને જીવનની અંદર પોતે સુખી થવા ઈચ્છે છે, પણ બધાને સુખી જોઈ અને કેમ દિલમાં દાઝે છે? માણસ પોતાના કર્મનું ખાય છે, મહેનત કરી ખાય છે, મજૂરી કરીને ખાય છે. બે ટકની રોટલાની ઈચ્છા ધરાવતો એના મહેનતની કમાણીથી ખાય છે, છતાં એ ખાવા દેવામાં આજ માણસને કેમ તકલીફ પડે છે? માણસની અંદર આટલી બધી ઈર્ષા કેમ હોય છે?
હું તો ડોક્ટરોને કહું છું કે તમે નિદાન કરો છો, માનવ શરીરનું આખું એવું તમે નિદાન કરો છો, તમને બધી ખબર પડે છે, પણ સાલું આવું કેમ જાણવા નથી મળતું? આની કોઈ સંશોધન નહીં હોય કે માણસ બીજું કઈ નહીં તો કઈ નહીં, માણસ બને, આવું કઈ નહીં થતું હોય? આવા ગડમથલ વિચારોમાં જ્યારે હું ડૂબી જાઉં છું ને, તો એ સાલી જાતિ શું માનવ જાત ઉપર ધિક્કાર વરસે છે. ભગવાને બનાવ્યો છે ઊભો અને હાલે છે આડો. જ્યારે ચોરાસી લાખ યોનિમાં તમામ જીવ જે જન્મથી બનાવ્યા એ પ્રમાણે વર્તે છે, તો ચાલો માણસ કેમ વર્તી શકતો નથી? માણસને જેમ હવા ઘોડે ક્યારે ફુગો ફૂટે અને ક્યારે શું થાય એ ખબર હોવા છતાં આજે બીજાને કાં દુભવે છે? માણસ પોતે જ્યારે પોતાની અંદરથી કંઈક એવો સેલ્સ વિયો જાય છે ને, ત્યારે એને ઉચકવા માટે ચાર જણાની જરૂર પડે છે. પરંતુ માણસ છતાં આજ માણસને કેમ નડે છે? છતાં મારું મારું કરતો કેમ ફરે છે? કઈ એમાં સર્વ આ જીવ સૃષ્ટિમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માનવ બનાવ્યો હોય તો સાલું એ જ મને ખબર પડતી નથી કે આમાં શ્રેષ્ઠ કઈ રીતે છે. એટલે મિત્રો, જીવનની અંદર તમે ડોકિયું કાઢો ને, મંથન કરો ને, જે જે ભગવાને જીવના સર્જન કર્યા એ પ્રમાણે તમે અંદર ડોકિયું કાઢો ને, તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માનવ કઈ છે, પણ નકામામાં નકામું કોઈ પ્રાણી હોય ને તો એ માનવ છે.
આ સૃષ્ટિમાં બધું માનવ માટે બનાવ્યું છે, સર્વત્ર માનવને ફાયદાકારક છે, છતાં કોઈ સૃષ્ટિમાં એવું પ્રાણી નથી કે આ સૃષ્ટિનું નુકસાન કરે છે. છતાં માણસ પોતાના ફાયદાને પોતે જ નુકસાન કરે છે. આવું અવરચંડુ મનત્વ માણસમાં કેમ હશે? આવા મિત્રો ઘણા ઘણા મને વિચારો આવે છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો મને જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.